હાલો મિત્રો, કેમ છો બધા? જય હિન્દ, જય માતાજી. બધાને સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. હાલો તો જો અહીંયા ચાર થાય છે, નાઈ ધોઈને ચાર થઈ ગયા કા?
હા,
હા,
નાઈ ધોઈને ચારે થઈ ગયા ને કામે ઉકલી ગયું ને જો માલને નીરી દીધું છે અને હવે જઈ છે પારવા ફુલેવર.
ફુલેવર પારવાનો છે કા?
હા, ઓલો ટ્રેમાં સોંપેલો હતો ને ઈવડો ઈ પાર આવી ગયો હતી, સોંપી દઈએ હવે. ઓલો સોંપી દે, હું પારી નાખી, સોંપી તો દીધેલો જ છે. હવે લઈ લઈ બે પારવાનું કામકાજ, એટલે વેલા છતાં નવીરા એટલે એક બે બે દીમાં તો ઓલી નહીં હોય
ધૂળાટી હોળી આરુષી બેન.
ધુરાટી હોળી
હાલો હવે નિશાળે નથી જવું?
વાર છે જ કે ને. હાલ તો આપણે ચાર થઈ જશે.
હાલો મિત્રો, તો જો અહીંયાની ખડ કાઢવા ગયા છે અને હવે આપણે જઈએ છીએ અહીંયા. આરુષીને ને કાવ્યાને નિશાળે જવાનું છે, તે જઈ બોલાવે. હાલો તો પોગી ગયા સાયાની ને પાસે. જો અહીંયા પારે છે જો.
એટલું પાયરું પણ આમાં હાટોડો વધારે છે વેલા વાળો.
જા બધે હાટોડો
આ દેશી ખાતર નાખ્યું હતું ને
એટલે બહુ ખડ નીકળે.
એટલે બહુ ખડ નીકળ્યો ને હાટોડો વધારે ઓલો પાકી ગયેલું હોય કે નહીં, ના માલને નીરેલું હોય તો બિયારો તો કઈ ઓલો થાય નહીં. તે આ ઉભરે પીડું છે ને, અમુક અમુકમાં છે, અમુક અમુકમાં નથી, એવું છે બધું. આમાં પાછું કઈ બાસાલી ને એવું કઈ મૂકી નહીં, નકર ન ઉગે. એમ તો આવું લાંબા પાનનું ખડ હોય એની દવા છટાય, પણ અમે કઈ સાટી નહીં, એમ કે ગોળ કરી નાખી તે વાંધો ન આવે. મોટું થઈ ગયું હોય તો વળી થોડુંક કેવરાવે તો દાડિયા કરવા પડે. બે દી લઈ ત્યાં ભરાઈ જાય.
હાલો તો જો છોકરાને મૂકવા જવા તે ચાર કરવા હાથ કરવા આવ્યો. હાલો હવે
હાલ હું ફોન ન લાવ્યા, ભૂલાઈ ગયો મને. ચાર્જિંગ ઓછું હતું હું કઈ લાવી નહીં.
જો આ બધો સ્ટ્રેમાં સોયપો થઈ એવડે ઈ અવડો અવડો છો. જો
હાલો તો જો વિયાન ને નારુષી ને તૈયાર કરી આવીએ. અને અહીંયા જો કૂતરાએ ખોલી નાખ્યું, કેવું થઈ ગયું બધું. જો ફુલેવરના છોડવા તો વાંકા વાળી દીધા, એવું બધું છે. તમે શું જો
અહીંયા લીલો છોડવા ઓલો ફૂલ આવ્યું જોવું.
બ્રોગલી છે કે?
હા
રોગલી નથી.
એવું છે, ટોકલી નથી.
આમ તો લીલો છોડવો છે. હતી ઈ જ તી હો. જો.
બગડી ગઈ.
બગડી ગયો, મોટો જ દડો થઈ ગયો કે નહીં એટલે. જો આવો ફુલેવર છે. અમુક અમુકમાં દડાઈ આવી ગયેલા છે એમાં પૂરા.
આ બટનમાં આવી ગયો છે. એક એક દેખાય છે. મેં ઓઇલ પર દેખાય છે. હાલો.
હાલો તો હવે પગી જાય ઘેરે અને કરી નાખી તેને ભરું ને ચાર.
હાલો તો જો કાવ્યાબેન ને ચાર થઈ ગયા, હવે મૂકી આવીએ. હા, કાવ્યાબેન ને દાંત પડી ગયા આમ કહીતા. આજ બુધવાર છે તે નિશાળના કપડા નહીં પહેર્યા કા?
પેલા અત્યારે જ જવાનું.
આ ઋષિબેન તો વાહે બેસી ગયા. હાલ હવે જાય મૂકી આવીએ. મૂકીને વહી આવ્યા ને હવે ઘડીક વહી આવ્યા છે પારવા આપણે. ને ક્યાં ગઈ મારી દાંતડી? જો મારા બાઈ ગયા છે સા કરવા, તા આપણે ઘડીક ખડ કાઢી પછી વૈયા જાહું પાણી વાળવા.
હથવારો કરાવવા આવ્યા, એ કે એકલું એકલું ન લાગે સાયા ને, એ કે પરાવા જાવ. મેં કીધું હારું ને મારે હારું એકદમ કેરો નીકળે. ને માય જાશે સા બનાવવા. હારો હારે જ બનાવ નથી, પણ આજ મોરસ ખૂટી ગઈ હતી. એને પપ્પા આવ્યા હતી એ લેતા આવ્યા, નકર તો હું હારો હાર બનાવતા આવી. સા તો ડબલ ધક્કા ન થાય પાછા, એવું છે. અને આજ ભૂરાને ચડાવવાનું છે આવડું આ લાકડું.
આવડું?
હા, લેવાઈ જાય.
લેવાઈ જ જાય ને.
એમ.
તો હાલો સા આવે ત્યાં સુધી ઘડીક પારીએ.
હાલો તો જો સા આવી ગઈ છે અને હવે પી લઈ સા ને જો વિયાન ના પપ્પા લઈ સા.
હાલો સા પીવા તાકાત વાળી.
અમે નાથી બેન ના વિડીયો જોઈએ હો પાછા. હા હાલો તો પી લઈ સા. ખબર
કાળી છે આજ, મીંદડીએ દૂધ ઢોળ નાખ્યું.
હા, એમાં એવું હતું, મેં ચૂલામાં મૂકી બરણી દૂધની ઊનું થવા ઓલો અત્યારે કેમ કે ગરમીનું બગડી જાય તો હું કહું ઊનું કરીને દૂધ ઓલું કરીએ, તો મીંદડી એ ઢોળી નાખી બરણી જ તે આખી. અને બીજું તો હોય પણ એ તો મેળવી દીધેલું હોય. જાસ કાળી પી. તમે કહેતા હશો કે ગા દોવા દે તો કેમ કાળી પીવો, પણ હું તમને કહી દઉં ખબર.
A few moments later.
હાલો તો જો 1 વાગી ગયો છે અને હું ને વિયાનભાઈ બે જઈ છીએ કેરી ગોતવા. કાવીએ ખાખથી હેઠી પડી હોય તો ગોતી આવીને કરીએ આથણા. અને અહીં જઈએ અંતર શેતુડા ખાવા.
બપ્પાએ તો
જો અહીંયા પાકી ગયા શેતુડા. કેવા મસ્તીના પાકી ગયેલા હે, પણ ડાળ આડી પડે. જો વિયાન ને જીડા જો. હા કીધો આને કા વિયાય તો વિયાન ભાઈ ને બે જડી જશે. કેવા હારા લાગે વિયા એમ? જો એ તો પણ એકલા કાસા નો તોડતો હો બેટા, પાક ઉપર આવી જશે હવે. જો ને આપણને જડી ગયું છે, આપણે ખાઈ લઈએ. હવે તો જઈ કેરિયું ગોતવા. હાલ ભાઈ હાલ, હાલ હવે આ યાર એક જમરૂક છે ભી. હાલો તો જો આપણને એક જમરૂક પણ જડી ગયું છે. હાલો તો જમરૂક આંબી લઈ પેલા અને પછી દેખાડીએ તમે. તો જો આપણે અહીંયા બીજું ગોતવા રહ્યા હતા તો વિયાનભાઈએ શરૂ કરી દીધું. જો એક જીડું હતું કે ભાઈ. હાલો તો હવે કઈ બીજું કઈ જડશે નહીં અને કાસા છે હજી તો. અને જઈએ આપણે. જા કઈ જમરૂખડી? ઈ જમરૂખડી, ઈ જમરૂખડી નથી આવ્યું. ક્યાં કાસા છે હજી તો ભાઈ. હાલો તો જો પેલા ખાધા શેતુડા અને હવે ખાય છે જમરૂક. આવીએ એક અહીંયા છે હો, બે શેતુડિયું છે. જો આ બીજી છે અહીંયા, હજી બે કાસા છે. વિયાન ને એ કા આખો દી તોડ્યા કરે એટલે કઈ રે નહીં. ઓલું બે બેનું આવે એટલે ઈ બે બેનું ને એક અમારે વિયાન, તેને ભરું વી આવે શેતુડા ખાવા ને જમરૂક ખાવા ને એવું બધું છે. ખબર? જો જમરૂક તો પૂરું થઈ ગયું. હા કીધું, જો પૂરું થઈ ગયું. ને જો અહીંયા કેરી એક પડી છે વિયાન, લઈ લે.
જો વિયાનભાઈ ને જડી ગઈ મોટી કેરી. હાલો અહીંયા અહીંયા પડ્યું તો છે હજી. તો આ છે, આ છે આથણાનો આંબો જ તી. બે આથણાના છે ને બીજા બધા કેસરના છે. તો અવડી અવડી કેરી થયેલી છે. બે મોર ફૂકાઈ ગયો, નકર તો પોર પાછી બહુ આવી હતી. વણ બે આંબામાં કેવડાવશે ખરું. હાલો તો જો આપણે ખાખી ગોતી લીધી, એટલી જડી છે. અને હવે કરીએ આથણા ઘેરે જઈને. અને વિયાનભાઈને તો એકલો શેતુડામાં જ જીવ છે ભાઈ તને તો. જો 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 શેતુડા હેઠે ગળી ગયો. હાલો તો પોગી જઈએ હવે ઘેરે ને વિયાન, અને બનાવીએ આથણા. હાલો તો જો ફુલેવર પાડતા હતા તે એવા ફુલેવર પારીને, એટલે આમ છે તો ખરો પારવાનો, પણ આ તો એને પપ્પા ગરેડિયું બાંધે છે તે મેં કીધું હવે એને મદદ કરાવવા જાવ. અને જો અમે આમાં વાવી દીધી છે ઝાર, અને બાજરી જો અવડી અવડી થઈ ગઈ છે, મોટી મોટી બાજરી થઈ ગઈ. અને ઝાર હજી પાવાની બાકી છે, બાંધવાનું બાકી છે, એવું બધું છે. અને રોજડા બે વધારે બે કવરાવે હતી કે આવજે ઘડી કે. તો મેં કીધું હાલો હું તો આવું, બીજું હું. એમ તો એક એક તાર બાંધેલો છે, ઝટકા મેકેલું છે, પણ તોય ગળી જાય અંદર રોજડા. કાવ્યા ના શું કરે, બેઠી બેઠી પડી ગઈ. ના શું કરે છે. અને જાય વિયાન ના બપ્પા બાંધે છે.
હાલો જો ગરડિયું બાંધી છે. અમારે અહીંયા ફોરેસ્ટ છે, અહીંયા પાલીતાણાનું ફોરેસ્ટ આવી ગયું. ઓલું સામું દેખાય ફોરેસ્ટ છે. રોજડા બહુ આવે રાતના. એક દી રાતનો વિડીયો બનાવીને તમને દેખાડશું રોજડા
કેવા રોજડા આવે એમ.
હા, 20 20 નું ટોળું આવે.
અહીંયા પડખે જ છે, અહીંયા બીજી કઈ વાડી નથી, એકલી ધારું ને બાવળિયા જ છે. ધારું ને બાવળિયા ને ખાયણું ને એવું જ વધારે છે, એટલે રોજડા વધારે હોય, એટલે બે ધ્યાન રાખવું પડે. ઝટકા બાંધી તોય તી અડધી રાત સુધી એને બપ્પા જાગે ને અડધી રાત સુધી દાદા જાગે, એવું છે. તો જાગવું તો પડે જ તી. અને વિયાનભાઈ અમારે જો વાહ્યા રહી ગયો તો એ હાલ્યો આવે છે, જો સદડો આવે તી જો જોઈલા આવે. ને ઓલા પરે જો દેખાય અમારી કમર કાકડી.
ડુંગરામાં એકલી લૂત આવ્યા કરે.
પાણા રાખે ને એટલે એકલું તેપા જ કરે, આમ આમ બહુ તપે. એમાંય અમારે તો પતરાની રૂમ છે ને, એટલે આમ તમને એમ થાય કે ઓ કેટલું તપે, બહુ તપે. એક ઉનાળો નહીં હારો અહીંયા, શાળો ચોમાહું એ બે વસ્તુ હારી, તમારા ટાઈટ જ ન હોય. એક ઉનાળામાં થોડુંક કેવરાવે નહીં પૂરા, ચોમાસામાં ગારો ન થાય અને શાળામાં ટાઈટ ન હોય. વટી જા, વટી જા મારા દીકો, વટી જા. અને આમ જો વાદળા તો જો કેવા મસ્તીના છે. તો જો વિયાનના બપ્પાની ઓલો ગરેડિયો બાંધે તો હું આવી બાજરીમાં આંટો મારવા. કઈ બેઠા બેઠા મજા ન આવે તો મેં કીધું હાલ આંટો મારી આવું. તો જો અહીંયા રોજડા ખાઈ ગયેલા છે જો. હા, મોટી થઈ ગઈ હો ભાઈ. જો તો બાજરી અમારી અવડી અવડી થઈ ગઈ છે અને રોજડા જો એટલામાં ખાઈ ગયા છે રોજડા બે. વાડીમાં સસલાય આવે એમ? હા,
કેટલા હતા?
એને ઝારે બહુ ભાવે એમ કે વિયાન ભાઈ.
હાલો તો જો અમારે તો વાયર બાંધવાનું ચાલુ રહે અને આ વિડીયો લાંબો થઈ જાય તો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.